ભાવનગર મહાનગરપાલિકાનું દબાણ હટાવ સેલ શહેરના અલકા ટોકીઝ બોડિયા મહાદેવવાળા ખાંચામાંથી અસ્થાયી દબાણો દૂર કરી ત્રણ લારી, બે લોખંડના મશીન અને અન્ય સામાન જપ્ત કર્યો હતો. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા શહેરના રૂપમ ચોક મલ્ટી લેવલ પાર્કિંગ પાસેથી અસ્થાયી દબાણ દૂર કરી ત્રણ લારીઓ જપ્ત કરી હતી. જ્યારે શહેરના હલુરિયા ચોક, એમજી રોડ અને પીરછલ્લા વિસ્તારમાં અસ્થાયી દબાણો દૂર કરી બે લારી, બે બોર્ડ, 23 ખુરશી અને એક વજન કાંટો જપ્ત કર્યો હતો.
ત્યાં ગુટચો ધક્કો અહીંયા ઊભી હતો. એ ગાડી પડી તમારી જણા એવું ફોટો આપું તમને. બસ તો ખોટા છોડી લઈને બેઠા, ખોટી ઓલું ન કરો. રોજ રોજ અમારે ઓલું કરવાનું. પણ તમારી એક તમે અમારા દુશ્મન થોડા છો મોટા ભાઈ. તમારે એક ખાતર બીજા 10 કહીએ છે. પેલા વાત સમજો. બરોબર છે. એ ત્યાં લઈ જાઓ, ઉપાડો, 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 ઉપાડો બધું. હાલો, હાલો, ઉપાડો હવે, ઉપાડો એમ.